નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા રામેશ્વર મહાદેવ મંદિરમાં પાવન સોમવાર નિમિત્તે ભવ્ય ફૂલ મનોરથ અને દિવ્ય આરતી. વડોદરાના પ્રખ્યાત રામેશ્વર મહાદેવ મંદિરમાં પાવન શ્રાવણ મહિનાના પહેલા સોમવારના અવસરે ભવ્ય ફૂલ મનોરથનું આયોજન કરાયું. નયનાબેન રાજેશભાઈ પટેલના યજમાન્યમાં યોજાયેલ આ કાર્યક્રમમાં સમગ્ર મંદિર પરિસર રંગબેરંગી ફૂલો વડે સજાવી શોભાયમાન બનાવાયું. મુખ્ય આકર્ષણ તરીકે ગણેશજી અને કાર્તિકેય ભગવાનના દ્રશ્યો, જેમણે મહાદેવ તથા માતા પાર્વતીની પ્રદક્ષિણા કરી, ફૂલોની અદ્ભુત રચના દ્વારા રજૂ કરાયા. આ દ્રશ્યો ભક્તજનો માટે દર્શનીય અને ભાવવેબી સાબિત થયા. મંદિરનું ગર્ભગૃહ, પ્રવેશદ્વાર અને આસપાસનો સમગ્ર પરિસર ભવ્ય ફૂલ શણગારથી ઝગમગતું બન્યું. સાંજે મંદિર સેવા સમિતિ દ્વારા ભવ્ય દિવ્ય આરતીનું પણ આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી. આરતી દરમિયાન ઘંટ, શંખ અને મહાદેવના જયઘોષ સાથે મંદિર પરિસર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું. આ સમગ્ર કાર્યક્રમ ભક્તિ, શ્રદ્ધા અને સાંસ્કૃતિક સમર્પણનું જીવંત દર્પણ બની રહ્યું.
આખી રામેશ્વર સેવા સમિતિ છે, બધા મેમ્બર, બધા કમિટી મેમ્બર.
એટલે આપણે જોજો આરતી આરતીમાં.
લઈ લીધું.
પહેલા દિવસે આપે અહીંયા રામેશ્વર મંદિર શાનું આયોજન રાખ્યું છે?
જય સિયારામ, જય કુબેર. આમ અમારું રામેશ્વર સેવા સમિતિ તરફથી આજે આ અહીંયા મનોરથનું આયોજન કરેલું છે. અહીંયા ફૂલ અને અને સન્મુખ જે છે એ અમે મહાકાળની સિસ્ટમ પ્રમાણે એ તૈયાર કરેલું છે અને આ વર્ષોથી અમે કરીએ છીએ, પણ આ વખતે શ્રાવણ મહિનામાં આની વિશેષ ધ્યાન છે, જેથી કરીને હું એક કુબેરનો ટ્રસ્ટી થયો છું, એટલે આ મંદિરમાં વિશેષ ધ્યાન રાખી અને વધારે પડતી હું મહેનત કરી આ મંદિરને બી એ જ એ સ્તર પર લઈ જવાનો પ્રયત્ન કરીશ. બીજું કે મારી જોડે તમામ લોકોએ, મારા મિત્ર, મારા સમિતિ કમિટીના મેમ્બર, હું જે કહું એ સિસ્ટમથી કામ કરે છે. મને જ્યારે જોઈએ ત્યારે એ લોકોએ પૈસા આપે છે, એમાં કોઈ આનંદ નહીં. અમે એક જૂથ એક સરખું આ મંદિરનું કામ કરીએ છીએ. બીજું ખાસ કે અમે એક અહીંયા રામેશ્વર સેવા સમિતિ મંદિરથી જ એક ઊભી કરેલી સંસ્થા છે, જે રામેશ્વર સેવા સમિતિ ઓર્થોપેડિક સંસ્થા ચાલુ કરી છે. એમાં જે સાધનો છે, હજુ વડોદરામાં લગભગ આવા કોઈ મંદિરની જરૂરિયાત પૂરી પૂરી કોઈએ કરી નથી. અમે આ જરૂરિયાત સમાજને લગતી પૂરી કરીએ છીએ, જેમાં અમે ડીપ ફ્રીઝરની અમને એક લઈ આવ્યા છે, જેથી બોડી સ્વજનો એમની ઘેર રાખે, જે એસએસજીથી માંડીને કે કોઈ બી હોસ્પિટલમાં લઈ ના જવી પડે. બે કે ત્રણ દિવસ એ બોડી એમની ઘેર રહે, સ્વજનો એમની સામે ભગવાનનું નામ દઈ અને સ્મરણ કરે. એક વિશેષ આવા અમે ઉમેરો કર્યો છે. બીજું ઓક્સિજન યુનિટ છે, વોકર છે, વ્હીલચેર છે, ઘણી બધી એવી સુવિધા, પેડ છે, કપ મશીન છે. આવી દરેક સુવિધાઓ અમે ઉપલબ્ધ કરી છે. અને આમાં ખાસ એક વિશેષ છે, આમાં કોઈ પણ જાતના અમે પૈસા કે ભાડું લેતા નથી. બીજું ખાસ, આટલી મોટી સંસ્થા ઊભી કરી છે, આ માત્ર ને માત્ર મિત્ર અને મારા ભાઈબંધો અને મંડળથી ચાલતી આ સંસ્થા છે. આની અંદર કોઈ પણ જાતના એનજીઓ કે કોઈ બી ટ્રસ્ટની અમે મદદ લેતા નથી. ખાસ કરીને જે અમારા વિશેષ જે મિત્રો છે એ લોકોની દિલથી અમને સેવા આપે છે અને એનાથી જ અમે આ વસ્તુ ચાલુ કરી છે. જય સિયારામ, જય કુબેર.
મહિનાનો પ્રથમ સોમવાર અને અમારે ત્યાં રામેશ્વર મહાદેવ પર સુંદર ફૂલનો મનોરથ રાખ્યો. આજે મનોરથ અમારા કમિટી મેમ્બર એવા રાજેશભાઈ પટેલનો હતો અને ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા હાજર રહ્યા. આરતીનો બધાએ લાભ લીધો અને સરસ મજાની રીતે બધાએ આ પ્રસંગ ઉજવ્યો છે. અમે દરેક સોમવાર આ રીતે મનોરથ કરવાના છે, ચારે ચાર સોમવાર વત્તા અમે શિવરાત અરે મહાદેવનો છેલ્લો અમાસને દિવસે પણ પ્રોગ્રામ રાખેલો છે. સાથે સાથે પાંચ શનિવાર આવે છે, એ દરેક શનિવારમાં અમે સુંદરકાંડ પાઠનું આયોજન કરેલું અને તમામ ભક્તોને અહીંયા તમારા માધ્યમથી એ કહીએ છીએ કે જેટલા લોકો આવે અહીંયા અમારા દર્શનનો અને દરેક મનોરથનો લાભ લે. સાથે સાથે આજે આખી કમિટી અમારી સાથે છે. અહીંયા કોઈ રીતનું બધું ફંડ છે જે અમે જ લોકો જાતે જ બધું પ્રોવાઈડ કરીએ છીએ. કોઈ એનજીઓ કે કોઈ સંસ્થા એવી ચાલતી નથી, પણ બહુ સરસ રીતે આજુબાજુના લોકોનો સાથ સહકાર મળે છે અને આ સુંદર પ્રસંગનું આયોજન થાય છે. મારું નામ સુનિલ ચોકસી.